નમસ્કાર મિત્રો, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલની અંદર. સવારના 3:30 વાગી ગયા છે અને Dashama નું વળામણું છે. જાગરણનો દિવસ હતો તો Dashama ને આજે વળાવવાના છે. તો આજે આપણે જઈ રહ્યા છીએ Dashama ની મૂર્તિ લઈ અને કેનાલે પધરાવવા માટે. તો અહીંયા આપણે કેનાલ જવા માટે રિક્ષા કરી છે અને ત્યાં આપણે જઈશું અને Dashama ને ત્યાં આપણે મૂર્તિ વિસર્જન કરીશું. તો મારી ચેનલમાં તમે જોડાયેલા રહેજો, પૂરેપૂરો વિડીયો હું તમને બતાવવાનો છું. અને તો પહોંચી ગયા છીએ આપણે કેનાલ ઉપર અને અહીંયા Dashama ની મૂર્તિ આપણે રિક્ષામાંથી ઉતારી રહ્યા છીએ. Dashama ની મૂર્તિ ઉતારી અને કેનાલની નજીક મૂકીશું અને ત્યાં આપણે વિસર્જન કરીશું. અહીંયા ઘણું ટ્રાફિક છે અને ઘણા લોકો પણ વિસર્જન કરવા માટે આવી રહ્યા છે. આપણે પણ અહીંયા વિસર્જન કરવાનું છે એવું તમને વિડીયોમાં બતાવીશ. તો આપણે Dashama ની મૂર્તિ અહીંયા લાવી દીધી છે અને ઘણા લોકો અહીંયા વિસર્જન કરી પણ રહ્યા છે. તો તે લોકો વિસર્જન કરે છે અને અહીંયા આ બાજુ આપણે પૂજા કરી અને આપણે પણ Dashama ની મૂર્તિ વિસર્જન કરીશું. તો અહીંયા Dashama ની મૂર્તિ મૂકી અને આપણે ત્યાં પૂજા કરવાની છે. પૂજા કરી અને ત્યારબાદ તેનું વિસર્જન કરીશું. અને ઘણા લોકો કેનાલની અંદર ઉતરીને પણ મૂર્તિ મૂકી રહ્યા છે, એ પણ તમે વિડીયોની અંદર જોઈ શકો છો કે તે લોકો છેક અંદર જઈ અને અંધારું હોવા છતાં પણ Dashama ની મૂર્તિ ત્યાં વિસર્જન કરી રહ્યા છે. અને તેમને જે દીવો તરતો મૂક્યો હતો તે દીવો પણ ઘણે દૂર સુધી સળગતો દીવો ત્યાં સુધી પહોંચી ગયો છે. અને આ બાજુ આપણે Dashama ની પૂજા કરીએ છીએ. નાળિયેર આપણે સોવડીશું અને તેને Dashama ને ચડાવીશું અને ત્યારબાદ Dashama ની મૂર્તિ આપણે વિસર્જન કરીશું. તો અહીંયા Dashama ની મૂર્તિને આપણે પૂજા કરી દીધી છે અને આપણે અંદર જવાય એવું નહોતું તો અંદર ગયા નથી કેનાલમાં, અને અહીંયા વિસર્જન કરી દીધું છે. અને અહીંયા ઘણા ટ્રાફિક છે, ઘણા ટ્રાફિકના કારણે અહીંયા ઘણી ગાડીઓ પણ આવી રહી છે અને બીજા લોકો પણ અહીંયા વિસર્જન કરી રહ્યા છે, તે તમે જોઈ શકો છો. અહીં હવે આપણે ઘર તરફ જઈશું અને જે અહીંયા મૂર્તિઓ છે એ હું તમને બતાવીશ. તમે જોઈ શકો છો કે કેટલા લોકોએ અહીંયા Dashama નું વિસર્જન કરેલું છે. તો Dashama ના 10 દિવસ પૂરા થયા અને Dashama નું વિસર્જન પણ થઈ ગયું. આવતા વર્ષે Dashama વહેલા આવજો એવી Dashama ને પ્રાર્થના કરીએ. તો વ્લોગ ગમ્યો હોય તો વ્લોગને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય Dashama.